નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે MYSY scholarship એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના છે, એ તમે ધોરણ 12 પછીના જે અભ્યાસક્રમો છે એમાં એડમિશન મેળવો છો એટલે તમને લોકોને એ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે MYSY સ્કોલરશીપમાં એક નવી અપડેટ આવી છે ફોર the medical students, કે મેડિકલ્સના સ્ટુડન્ટ માટેની અપડેટ આવી છે, એની અંતિમ તારીખ કઈ છે અને અન્ય ઘણી બધી બાબતો છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. હવે સૌથી પહેલાં તમે લોકો જે બ્રાઉઝર વાપરતા હોય એ બ્રાઉઝર તમારે ઓપન કરીને MYSY છે એ તમારે લોકોએ લખવાનું રહેશે, એટલે કે MYSY. હવે એટલું તમે તમારી સમક્ષ લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે પહેલાં આપણે લોકો ડેટ જોઈ લઈએ છીએ કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત ફ્રેશ અરજી કરવી હોય, રિન્યુઅલ અરજી કરવી હોય અથવા તો ડિલેડ અરજી કરવી હોય. એટલે એનો મતલબ શું કે તમે લોકો જો પ્રથમ વખત સહાય મેળવતા હોય તો તમારે ફ્રેશમાં અરજી કરવાની થાય. જો તમે લોકો બીજી વખત અથવા તો ત્રીજી વખત અથવા તો ચોથી વખત સહાય મેળવો છો તો તમારે લોકોને રિન્યુઅલમાં અરજી કરવાની થાય છે. અને ડિલેડ કોના માટે છે કે એક્ઝામ્પલ તરીકે એ લોકોએ પહેલાં વર્ષમાં એપ્લાય કર્યું હોય, હવે એ લોકો સેકન્ડ વર્ષમાં નથી કરતા એપ્લાય, ભૂલી ગયા કોઈ કારણસર, તો ડાયરેક્ટ ત્રીજા વર્ષમાં એપ્લાય કરે છે, તો એ લોકો માટે ડિલેડ એપ્લિકેશન નામનો ઓપ્શન આવે છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? એટલે એની જે તારીખ કઈ છે તો કે 28/2/2025, એટલે કે હવે આજથી આપણે ગણીએ છીએ તો તમારી પાસે 2 મહિના જેવો સમય છે. હજી તમે અરજી કરવાની બાકી રહી ગઈ હોય તો તમે લોકો કરી શકો છો. અમુક મેડિકલના જે પરિણામો મોડા આવતા હોય, એનું સત્ર મોડું પૂરું થતું હોય, એમના માટે છે આ તારીખ વધારવામાં આવી છે. અને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ કઈ છે? 7/3/2025 છે, એની તમારે ખાસ નોંધ લેવાની છે. ક્લિયર થઈ ગયું? હવે important instruction for medical student, તો મેડિકલ સ્ટુડન્ટ માટેની જે ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન છે એ તમારી સામે અહીંયા ઉપલબ્ધ છે. તો તમારી સામે આ રીતની જે પીડીએફ છે એ ઓપન થઈ ગઈ છે. હવે એમાં શું કહેવામાં આવ્યું છે એ જોઈ લ્યો કે મેડિકલના જે વિદ્યાર્થીઓને શૈક્ષણિક વર્ષ 2024-25થી અગાઉના વર્ષમાં જો ધોરણ 12 પાસ કરેલ હોય, એટલે કે આ વર્ષ નહીં, 2024માં નહીં, એની પહેલાંના વર્ષમાં, પછી તમે 2020માં પાસ કર્યું હોય, 21માં પાસ કર્યું હોય, 22માં પાસ કર્યું હોય કે 23માં પાસ કર્યું હોય, જો તમે લોકોએ 2024-25થી અગાઉ તમે પાસ કરેલ હોય અને પ્રથમ વખત એડમિશન લીધેલું હોય. હવે જો તમને ખબર છે કે ભાઈ અમુક લોકોએ 2022માં પાસ કરી હોય પછી એ લોકો ડ્રોપ લેતા હોય છે, અમુક લોકોએ 2023માં પાસ કરી હોય તો એ લોકો બી ડ્રોપ લેતા હોય છે. તો કહેવાનો મતલબ શું છે કે પ્રથમ વર્ષમાં એડમિશન લીધેલ હોય અને MYSYના ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય. હવે જો મેજોરિટી સ્ટુડન્ટ છે ને એને તકલીફ પડે છે, કારણ કે એ લોકો ડ્રોપ લીધો હોય ને એ લોકો, એટલે એનો જે ડેટા છે ને એમવાયએસવાય વાળા નાખ્યો ના હોય, એટલે તમારું રજિસ્ટ્રેશન છે અથવા તમારી ડિટેલ not found એવો બતાવતા હોય છે. એમના માટે આ સમસ્યા છે કે એમવાયએસવાયના ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય તો તે વિદ્યાર્થીઓ નીચે દર્શાવેલ સ્થળ ઉપર રૂબરૂ નીચેના પ્રમાણપત્રોની નકલ સાથે હાજર રહેવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તો કયા કયા ડોક્યુમેન્ટ છે? ધોરણ 12ની માર્કશીટ છે તમારી, જન્મનું પ્રમાણપત્ર છે એટલે કે જે તમારું બર્થ સર્ટિફિકેટ કહેવાય એ, અને 2024 અને 25નો જે પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર છે એ તમારે લોકોએ છે લઈને જવાનું છે. અને સ્થળ ક્યાં આપ્યું છે, એડ્રેસ, તો કે MYSY cell તમારે આપ્યું છે કે એડમિશન કમિટી ક્યાં આવ્યું છે? Ground floor, GMERS medical college, Gandhinagar. હવે ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ અમારે એક દિવસ બગડે, 2 દિવસ બગડે, 3 દિવસ બગડે તો અમારે શું કરવું? તો તમને કહી દઉં છું, 1-2 દિવસ તમારે બગડે તો તમારે ત્યાં જઈને ધક્કો ખાઈ આવવાનો, કેમ કે આ સ્કોલરશીપનો તમારે સવાલ છે. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ એક ધ્યાનમાં રાખો, જુઓ MBBS અભ્યાસક્રમ છે ને એના માટે કે તમારી ઇન્કમ છે એ 6 લાખ અથવા તો એના કરતાં ઓછી હોવી જોઈએ. અને બીજી વસ્તુ એ કે તમે માત્ર નીટના આધારે એડમિશન છે એ મેળવેલ હોવું જોઈએ. એમાં તમારે પીઆરનો ક્રાઇટેરિયા નથી MBBS માટે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બીજી વસ્તુ તમે જુઓ, એક તો BDS છે, એના પછી BAMS છે અને BHMS છે. હવે આ ત્રણે ત્રણ કોર્સ માટે છે તમારે 80 પીઆર અથવા તો તેનાથી વધુ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? હવે આયુર્વેદિકમાં તમે એડમિશન લીધું હોય, તમે એમ કહો કે મને 60 પીઆર છે તો ક્યાં હું એપ્લાય નથી કરી શકતો, you are not eligible એમ કેમ બતાવે? તો બતાવે છે, કેમ કે 80 પીઆર તો એમાં જરૂરી છે. માત્ર ને માત્ર મેડિકલ છે એટલે કે MBBS છે એમાં તમારે 80 પીઆરની જરૂર નથી. હવે ઘણા લોકોને છે ને બ્રાન્ચ સિલેક્શનમાં બહુ પ્રોબ્લેમ થઈ જાય છે, એટલે એ હું તમને એકવાર હજી છે એ તમને લોકોને સમજાવી દઉં. તો ડિપાર્ટમેન્ટ ઓફ બ્રાન્ચ, જે આપણે ડિપાર્ટમેન્ટમાં જે કોર્સ હોય ને બધા, એની તમને માહિતી આપી દઉં. ક્લિયર? એમાં ઘણા બધા લોકોને બહુ ક્વેરી છે. તો જો ટેકનિકલ તમારે ક્યારે સિલેક્ટ કરવાનું હોય કે જો તમે લોકોએ બી ફાર્મ છે, બીટેક છે, એન્જિનિયરિંગ છે, બીવોક છે, આર્કિટેક્ચર છે, ફાર્મડી છે, પછી ડિપ્લોમા ટુ ડિગ્રીનો કોર્સ આખો હોય અથવા D to D, એમાં તમારે લોકોએ હોય, તમે એટલા કોર્સમાં એડમિશન લીધું હોય તો તમારે ટેકનિકલ પસંદ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે મેડિકલમાં જો ખાસ જોજો, બધાને બહુ આમાં પ્રોબ્લેમ થાય છે. જો તમે લોકોએ ડેન્ટલ એટલે કે BDS છે, MBBS છે, ફિઝિયોથેરાપી ખાસ ધ્યાનમાં રાખજો. અમુક કહે કે ભાઈ આમાં પેરામેડિકલનો ઓપ્શન નથી આવતો, પેરામેડિકલનો ઓપ્શન તમારે નહીં આવે. ક્લિયર થઈ ગયું? ડેન્ટલ છે, MBBS છે, ફિઝિયોથેરાપી છે, બીએસસી નર્સિંગ છે, બીપીટી છે, ઓપ્ટોમેટ્રી છે, બીપીઓ છે અને ઓડિયોલોજી. જો એટલા કોર્સમાંથી તમે ગમે એ કોર્સમાં એડમિશન મેળવ્યું હોય તો તમારે લોકોએ મેડિકલ બ્રાન્ચ પસંદ કરવાની રહેશે.
ક્લિયર થઈ ગયું? પછી જો આયુર્વેદ, તો આયુર્વેદમાં તમે જો બીએમએસ ને બીએચએમએસ, નેચરોપેથી આવી જાય. જો નેચરોપેથી પેરામેડિકલમાં આવે, પણ એ લોકોએ આમાં છે એ આયુર્વેદ બ્રાન્ચમાં સમાવેશ કરેલ છે. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો જોઈ શકો છો કે હાયરમાં, તો હાયરમાં બીએ છે, બીબીએ છે, બીકોમ છે, બીએસસી છે, હોટલ મેનેજમેન્ટ છે, બેચલર ઓફ ડિઝાઇનિંગ છે વગેરે વગેરે. પછી સેમ ટુ ડિપ્લોમા છે, તો ડિપ્લોમા ટુ કેમિકલ એન્જિનિયરિંગ છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ છે, કોમ્પ્યુટર છે, હોર્ટિકલ્ચર છે. એ જો એક નર્સિંગનો એક બીજો ઓપ્શન આવશે. જો તમે લોકોએ એએનએમ અથવા તો જીએનએમ એમાં પ્રવેશ મેળવ્યો હોય તો તમારે નર્સિંગ સિલેક્ટ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પછી વેટરનરી એટલે કે બીવીએસસી છે, અથવા તો આપણે કહેવાય કે વેટરનરીમાં તમે એડમિશન મેળવ્યું હોય તો તમે વેટરનરી સિલેક્ટ કરવાનું છે. પછી તમે છે એનિમલ હસબન્ડરી છે બીએસસી, પછી બીએસસી એગ્રીકલ્ચર છે, એમાં તમે લોકો હોય તો એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું. હોર્ટિકલ્ચર હોય તો પણ એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું. ક્લિયર થઈ ગયું? તો આ તમે ડિપાર્ટમેન્ટ એક ખાસ જોઈ લેજો. ક્લિયર થઈ ગઈ ને આ વસ્તુ? અને જો આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.